સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સોરોસીટી અભિયાન ચલાવી રહ્યું છે ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જઠ્ઠા સાથે એકને ઝડપી પાડ્યો હતો તો આરોપી ઓરિસ્સાથી ગાંજો લાવ્યો હોવાનું સામે આવ્યું છે સુરતની અમરોલી પોલીસ નો ડ્રગ્સ ઇન સોરોસીટી અભિયાન ચલાવી રહી છે ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જઠ્ઠા સાથે એક ઓરિસ્સાવાસીને ઝડપી પાડ્યો હતો અમરોલી હાઉસિંગ વિસ્તારમાંથી છવ્વીસ કિલો ગાંજાના જઠ્ઠા સાથે બિરેન્દ્ર ગુપ્તાને પોલીસે ઝડપીઓ હતો તો આ જથ્થો તે ઓરિસ્સાથી સનાતન પ્રધાન પાસેથી લઈ ટ્રેનમાં સુરત આવ્યો હોવાની કબુલાત કરી હતી

છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાય આવેલ છે હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે

છેલ્લા બે માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા છે વિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે કરવામાં ખાતેથી કરવામાં આવેલ છે સનાતન શંકર પ્રસાદ નામનો જે વ્યક્તિ છે જે ઓરિસ્સાનો છે તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે